ભારતીય હવામાન વિભાગ દ્વારા રાજ્યના ઘણા જિલ્લાઓ માટે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં આગામી 24 કલાક દરમિયાન ભારેથી અતિભારે વરસાદ પડે તેવી શક્યતા છે. જે બાદ રાજ્યના ઘણા જિલ્લાઓ ઓરેન્જ એલર્ટ હેઠળ રહે છે. આ સાથે ઘણા જિલ્લા માટે યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. છેલ્લા 24 કલાક દરમિયાન સુરતમાં છૂટાછવાયા સ્થળોએ અતિભારે વરસાદ નોંધાયો હતો. ગુજરાતના સુરત, નવસારી અને છોટાઉદેપુર જિલ્લાઓમાં તેમજ સૌરાષ્ટ્ર પ્રદેશના ખાસ કરીને અમરેલીમાં છૂટાછવાયા સ્થળોએ પણ ભારે વરસાદ નોંધાયો હતો. હવામાન વિભાગની આગાહી અનુસાર આવનાર 24 કલાક દરમિયાન વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં અતિભારે વરસાદ નોંધાઈ શકે છે, જે કારણે આ જિલ્લા માટે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.